આ ફ્લાવર શોમાં હજારો પ્રકારના લાખો ફૂલો ક્યાંથી લાવતા હશે, એને કેવી રીતના સાચવતા હશે અને ફ્લાવર શો પત્યા પછી આ ફૂલો ક્યાં જતા હશે? આ બધા સવાલો તમને પણ હશે, મને પણ છે અને આજે આપણે તેના જવાબ મેળવવાના છે.
આવા પ્રશ્ન ફક્ત અમને જ નહીં, પરંતુ અહીં આવતા અનેક મુલાકાતીઓને પણ થાય છે.
અમે તો એ જ વિચાર કરીએ છીએ કે આટલા ફૂલ આમ ફ્રેશ કેમ રાખ્યા છે, એ લોકો શું પોષણ આપતા હશે કે આટલા બધા ફ્રેશ રહે છે એમ.
જેનો જવાબ મેળવવા અમે કોર્પોરેશનના અધિકારી સાથે વાત કરી.
પૂના, કર્ણાટક, ઇન્દોર, બેંગ્લોર અને જે કટ ફ્લાવર્સ છે એ મોટાભાગે બંગાળથી આવતા હોય છે.
આટલા બધા ફૂલોની સંભાળ રાખવાની પણ ખાસ ટેકનિક છે.
જે કુંડામાં હોય છે એને વોટરિંગ, સ્પ્રેઇંગ અને લિક્વિડ ખાતરથી અમે મેન્ટેન કરીએ છીએ અને જે કટ ફ્લાવર્સ છે એને દર 3 કે 4 દિવસે અમે બદલી નાખીએ છીએ.
ફ્લાવર શોમાં સાફ સફાઈનું પણ પૂરતું ધ્યાન રખાય છે. આ માટે ઘણા કર્મચારીઓ આખી રાત કામ કરતા હોય છે.
રોજે રોજનો ફ્લાવર શો પૂરો થાય 11 વાગે, એ 11 વાગ્યા પછી સાફ સફાઈથી લઈને કાર્પેટ એરિયાથી લઈને બાકી બધી જ વસ્તુની ચિંતા લગભગ 2-3 વાગ્યા સુધી થતી હોય છે. કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓ થઈને લગભગ 150થી 200નો સ્ટાફ જે છે એ રોજે રોજ આની અંદર લાગતો હોય છે.
ફ્લાવર શોમાં ટિકિટથી 6.5 કરોડ, જ્યારે કુલ આવક 10 કરોડથી પણ વધુ છે. જો કે તેની સામે ખર્ચો પણ એટલો જ છે.
અંદાજિત આનો જો ખર્ચ ગણીએ તો સમગ્ર ફ્લાવર શોનો ખર્ચ 15 કરોડથી પણ વધુ છે.
પણ સૌથી અગત્યનો સવાલ એ છે કે ફ્લાવર શો પત્યા બાદ આ લાખો ફૂલોનું શું થતું હશે? તે અંગે જયેશ ત્રિવેદી કહે છે,
કોર્પોરેશનના અલગ અલગ ગાર્ડન્સ છે, 300 ગાર્ડન છે અમદાવાદમાં, એમાં આપણે અલગ અલગ જગ્યાએ પ્લાન્ટ્સને મૂકતા હોઈએ છીએ. મોટા ચાર રસ્તા હોય છે, સેન્ટ્રલ વર્જ છે, આ બધાની અંદર પણ ડેકોરેશન માટે અમે ફૂલ મૂકતા હોઈએ છીએ.
જો કે આ વખતે આ ફૂલ લોકો ખરીદી શકે અને પોતાના ઘરે લઈ જઈ શકે એવું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અમદાવાદનો આ ફ્લાવર શો વિવિધ પ્રકારના ફૂલોના પ્રદર્શનની સાથે સંસ્કૃતિનો સંદેશ અને મેનેજમેન્ટની સ્કિલ પણ શીખવી જાય છે. Harsh Patel, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.